અંકલેશ્વર જીઆઇડીસીમાં ભાજપ દ્વારા બિહાર વિધાનસભા ચૂંટણીની ઐતિહાસિક જીતની ભવ્ય ઉજવણી. અંકલેશ્વર, ગુજરાતના ઔદ્યોગિક નગર અંકલેશ્વર ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને સમર્થકોમાં બિહાર વિધાનસભાની ચૂંટણીમાં પક્ષને મળેલી ઐતિહાસિક જીતને લઈ અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ જીતને વધાવવા માટે શહેરના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલા સરદાર પાર્ક ખાતે એક વિશેષ ઉજવણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિક ભાજપ સંગઠન દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પક્ષના નેતાઓ, કાર્યકરો અને સ્થાનિક નાગરિકો ઉત્સાહભેર જોડાયા હતા. કાર્યક્રમની શરૂઆત ઢોલ નગારાના તાલે અને સૂત્રોચ્ચાર સાથે થઈ હતી, જેમાં કાર્યકરોએ ભારત માતા કી જય, વંદે માતરમ અને નરેન્દ્ર મોદી જિંદાબાદના નારા લગાવ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત સૌએ એકબીજાને મીઠાઈ ખવડાવી મોં મીઠા કર્યા હતા અને આતશબાજી કરીને જીતની ખુશી વ્યક્ત કરી હતી. સ્થાનિક આગેવાનોએ પ્રવચનમાં જણાવ્યું હતું કે બિહારની આ જીત વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકાસના એજન્ડા અને જનકલ્યાણકારી નીતિઓમાં દેશની જનતાના અતૂટ વિશ્વાસનું પ્રતિબિંબ છે. તેમણે વધુમાં કહ્યું કે આ જીત સમગ્ર દેશના કાર્યકરો માટે એક નવો જોમ અને ઉત્સાહ પૂરો પાડશે. સરદાર પાર્ક ખાતેની આ ઉજવણીએ અંકલેશ્વરના રાજકીય વાતાવરણને એકંદરે ઉત્સાહમય બનાવી દીધું હતું. રિપોર્ટર હુમેદ સૈયદ સાથે GUJARAT ADBHUT NEWS Gujarati.
આજે બિહાર વિધાનસભાના ચૂંટણીના જ્યારે પરિણામો જાહેર થયા છે, ત્યારે બિહારના મતદાતાઓએ ભારતીય જનતા પાર્ટી અને એનડીએની સંયુક્ત સરકાર ઉપર જે પ્રચંડ જનાદેશ જાહેર કર્યો છે, એ ખરેખર અમારા તમામ કાર્યકર્તાઓ માટે એક ગૌરવપૂર્ણ ક્ષણ છે. હું માનું છું કે બિહારના નાગરિકોએ અને મતદાતાઓએ સુરક્ષા, વિકાસ અને એક સ્થિર સરકાર ઉપર પોતાનો વિશ્વાસ જાહેર કર્યો છે અને એ સમગ્ર દેશમાં વિકાસની સકારાત્મક રાજનીતિનું એક પ્રતિબિંબ રૂપ ઉપસી આવ્યું છે. હું માનું છું કે આ જીત બિહારના તમામ અમારા ભારતીય જનતા પાર્ટી અને એનડીએના કાર્યકર્તાઓના અથાગ પરિશ્રમ તેમજ અમારા મોવડી મંડળ, શીર્ષ નેતૃત્વના દ્રઢ સંકલ્પનું પરિણામ છે. અને આજે સમગ્ર દેશ અને બિહારમાં આ જીતનો માહોલ છે અને જીતના વધામણા છે. તે અંતર્ગત આજે ભારતીય જનતા પાર્ટી અંકલેશ્વર નોટિફાઈડ એરિયા મંડળમાં પણ જીતની અમે જીતના વધામણા કર્યા છે. ફટાકડા ફોડી તેમજ મીઠાઈ ખવડાવી તમામ કાર્યકર્તાઓનું મોં મીઠું કરાવી આ જીતને વધાવી છે. તેમાં આજરોજ અંકલેશ્વર રહેતા અમારા બિહારના જે નાગરિકો છે, જે આગેવાનો છે, તે તેમજ ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ સાથે મળી અને આ ઐતિહાસિક જીતને વધાવી છે. અને હું વિશ્વાસ અપાવવા માંગુ છું કે એનડીએની સરકાર, જે ડબલ એન્જિન સરકાર આગળ પણ કામ કરતી હતી, તે હવે ડબલ એન્જિન સરકાર ડબલ પાવરથી વિકાસની આ રાજનીતિને આગળ વધારશે. અને બિહારના તમામ ભારતીય જનતા પાર્ટી એનડીએના કાર્યકર્તાઓને અભિનંદન પાઠવું છું. તેમજ અમારા મોવડી મંડળ આદરણીય મોદી સાહેબ, અમિત શાહ સાહેબ, જેપી નડ્ડા સાહેબ તેમજ દરેક શીર્ષ નેતૃત્વનો આ તબક્કે હું હાર્દિક અભિનંદન પાઠવું છું અને બિહારના મતદાતાઓને નતમસ્તક પ્રણામ કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.